ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે આપણે ડુંગળી લેવાનું શરૂઆત કરી દીધી છે. જો દાળિયા છે, જે આપણે પહેલાં ડુંગળી ખેંચી અને એને હુરી મારેલી, ઊભી જે લાઈન કરેલી હોય એને હુરી કહેવામાં આવે છે, જેને લીધે આપણી જે ડુંગળી હોય ને સુકાઈ જાય અને કલર વધારે આવે. તો હવે દાળિયા છે એ ડુંગળી મોળે છે. જે ડુંગળીમાં એક સાઈડના મૂળિયા કાપવાના હોય ને પાછળનું પીસડું હોય ને એ કાપી નાખવાનું હોય. જો આને હુરી મારેલી કહેવાય. જો આમ તો દડા ઠીક છે, પણ કોમેન્ટમાં બતાવજો કે કેટલો ભાવ આવશે એમ. જો આ ભરતભાઈ છે ને એ ડુંગળી મોળે છે. તો પગ નીચે દાંતરડું રાખેલું છે, દાંતરડાથી ડુંગળી મોળવાની હોય છે. તો આજે આપણે દાળિયા દસક જેવા છે જે ડુંગળી કાપે છે. જો આ હુરી કહેવાય છે. ડુંગળી દેખાય નહીં અને નીચે સાઈડો હોય ને એટલે એના કલરમાં સારામાં સારો ફેરફાર થાય. જો આપણે બે વીઘા જેવી ડુંગળી કરેલી હતી, બે વીઘાની લીલા રોપની હતી, ખેંચી છે અને કાંજીની એ ઊભી છે. તો મિત્રો તમે કોમેન્ટમાં બતાવજો કેટલો ભાવ આવશે આ. જો પહેલાં આપણે ડુંગળી બનાવવા માટે પહેલાં તો આપણે શું છે સોંપવી પડે, પછી એને પાણી પાવવું પડે, પછી ખેંચી અને પછી એને ઠેલા ભરીને હેડમાં જવા દેવું પડે. જો અત્યારે આ છે ને આપણે કાંજીની છે, એ હતી પાંચ છ દિવસ પછી આપણે જે પાણ પાયું છે સુકાશે એટલે એને પણ ખેંચી લેવાની છે. ભાવ અત્યારે સારો છે. એટલે જો હું તમને દડા બતાવીશ. જો આપણે બેથી અઢી વીઘાની એ ઊભી છે. જો એવડે એવડે થઈ ગયા છે આપણે દડા. ચાલો એ અંદર બતાવું તમને. જો એ પાયું છે, ભીનું છે થોડુંક, એટલે બે ત્રણ દિવસ જવા દઈશું. આ સાઈડમાં છે એ રોપની છે, આ કાંચીની ઊભી છે. દડા એમાં મીડિયમ જ થઈ ગયા છે. જો ભાવ સારો છે એટલે આપણે બે ત્રણ પાંચ દિવસમાં કાઢી જ નાખવી છે, જેથી કરીને ભાવ આવી જાય. જો આ લીલા રોપની છે ને સુપર, મને કોમેન્ટમાં બતાવજો. જો હવે આપણે ડુંગળી મોળાઈ ગઈ છે ને હવે ઠેલા ભરે છે અમારા ભાગ્યાની. આમાં રમેશભાઈ છે અને જો આવી રીતને ઠેલા પકડીને ભરવાના હોય અને બાકીના બે ભાઈ છે એ સીવે છે. જો જો અમારો ભાઈ પણ એ સીવે છે, ભોળાભાઈ. જો આ નાનો છોકરો છે ને એ હુયા પોરવીને હુતળીથી આપે છે. બે જણાને એક છોકરો હુયામાં પોરવીને આપે છે. હુતળીથી હુયા પોરવીને આપે છે. ઝડપથી સીવાઈ જાય ને આપણે સાંજે ડુંગળી હેડમાં વહી જાય.